આનંદજી બાપાની આ ડેલી છે કે ફકડાનાથ બાપાના આશીર્વાદથી એમને છ દીકરા થયા, છ મકાન છે આ ડેલીમાં. અને ફકડાનાથ બાપાનું અહીંયા અમે સ્થાન કરેલું છે એમના આશીર્વાદથી જ. અને વંશ પરંપરાથી અહીં સેવા પૂજા ધૂન કીર્તન થાય છે અને અમારા ભક્તિનો પ્રવાહ આમનામ વર્ષ પરંપરા ચાલ્યા કરે છે. બધા ભાઈઓ બધા દર્શન કરવા આવે છે. અનેક ભક્તો અહીંયા એક આસ્થાનું કેન્દ્ર છે. પોતાની માનતા બાધા પૂરી કરવા માટે પોતાની શ્રદ્ધાથી દર્શન કરવા આવે છે. એક આ શ્રદ્ધાનો વિષય છે. પોતાની શ્રદ્ધા અથવા શ્રદ્ધાથી લોકો અહીંયા દર્શન કરવા આવે છે અને એક ધાર્મિક સ્થાનનું મહત્વ અનેરું છે.
તો આ જે ભક્તિનો જે પ્રવાહ જે પેઢી દર પેઢીનાથી જે ચાલ્યો આવે છે, જે આ આનંદજીભાઈની ડેલીમાં વર્ષો વર્ષથી ત્રણસો વર્ષનો જે ઇતિહાસ છે અને તમારી અંદર જે શ્રદ્ધા ભક્તિ અને જે બાપા પ્રત્યે જે ભાવ છે અને એ ભક્તિના પ્રતાપે જે તમે આ વર્ષોના વર્ષો તમે ભક્તિમાં તમે જે ગાયા છે, તો અમારા જે આ શ્રદ્ધાળુઓ જે છે આ Mera aadhyatma om ચેનલમાં તમે જે ભાવ ભક્તિનો જે જે તમારી અંદર જે શ્રદ્ધા છે તેને તમે અમે દર્શાવો.
હા, અમારે આનંદજી બાપાને આ ડેલી કહેવાય છે. એમાં અમારા બાપાએ છ દીકરા દીધા, એ છ મકાન છે અને એની પરંપરા અમે અત્યારે નિભાવીએ છીએ. અમારા પિતાશ્રી ને એના પિતાશ્રી ને બધા કરતા હતા, એ જ રીતે અમે અત્યારે અહીં ભજન ધૂન અને બાપાની સેવા પૂજા અમે બે બહેનો કરીએ છીએ. મારા મોટા બેન દેવબેન છે, એને તો લગભગ પચીસ વર્ષથી ભેખ પહેરી લીધો છે અને અમે બે બહેનો પૂજા સેવા કરીએ છીએ અને ભજન ભક્તિ કરીએ છીએ અને બાપા અમને એટલી શક્તિ આપે છે, એટલે અમે આ રીતે અહીંયા અમે કરીએ છીએ બધું. જય ફકડાનાથ.
શ્રદ્ધાળુઓને પ્રણામ. હું ગોહિલ તુષાર Mera aadhyatma om ચેનલમાં આપ સભી શ્રદ્ધાળુઓનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આવ્યા છે સિહોરમાં અને સિહોરમાં જ્યાં ઉમાબા અને દેવીમાં દેવીબેન બે બેનો વર્ષોના વર્ષોથી પેઢી દર પેઢી દરથી જે બાપા ઝમરાળાવાળા બાપા ફકડાનાથ બાપા જે ઝમરાળાથી અહીં સિહોરમાં આવતા અને અહીં વર્ષોના વર્ષોથી જે તે લોકો બાપાની પૂજા પ્રાર્થના અને શ્રદ્ધા ભક્તિ અને ઉત્સાહનો જે પ્રવાહ છે, આ જે સિહોરમાં તેમનું મંદિર બનાવેલું છે અને મંદિરના દર્શન કરાવીશું. અને બાપાનો જે પરચા છે, તેમના જે આશીર્વાદ છે તે એક ડેલીમાં છ દીકરા તરીકે આપેલા છે તે છે ડેલી આપણે બતાવીશું. અને આપણા જે આ કીર્તન છે ભગવાનનું જે કીર્તન બતાવીશું. ઓમ નમો નારાયણ.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ જય રામ જય જય રામ. શ્રી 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 રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી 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 રામ જય રામ જય
તો સંજયભાઈ, અમે ઝમરાળાવાળા બાપા ફકકડાનાથ બાપા જે આપણા સિહોર ગામમાં અહીં આવતા અને બાપાનું મંદિર આપણી આ જગ્યાએ છે, તો અહીંનો ઇતિહાસ અમારા શ્રદ્ધાળુઓને જણાવો અને થોડી આ એની જે પેઢી દર પેઢીની જે જીવનની જે બાપાએ જે આશીર્વાદ આપેલા છે તે થોડી અમારા શ્રદ્ધાળુઓને થોડા સાઝા કરો, તો એ માહિતગાર કરો. અને આ શ્રદ્ધા અને ઉમંગનો અને ઉત્સાહનો જે ભક્તિનો જે આ પ્રવાહ જે છે, અવિરત પ્રવાહ જે છે, એ તમારા મુખેથી અમને આ શ્રદ્ધાળુઓને થોડા માહિતગાર કરો.
સંતોની તો જેટલી વાત કરીએ એટલી ઓછી છે. કહેવાય છે કે આકાશને કઈ થાંભલા હોતા નથી. સંતોના પ્રતાપે જ, એના ભક્તિના પ્રતાપે જ આ દુનિયા ટકી રહી છે. કળિયુગની કોઈ પણ યુગ હોય, ઋષિ મુનિઓ સંતોનું ખૂબ મહત્વ વર્ચસ્વ રહ્યું છે. જે કાર્ય ભગવાન નથી કરી શકતા એ કાર્ય સંતો કરે છે. સંતોમાં ભક્તિની પરોપકારની એવી તાકાત છે કે તે ધારે તે કરી શકે છે. આપણે દ્વાપર યુગની વાત જોઈએ, દશરથ રાજા ત્રણ ત્રણ રાણીઓ હોવા છતાં કાંઈ સંતાન નહીં, સંપત્તિ ખૂબ પણ સંતતિનો અભાવ. ગુરુ વશિષ્ઠજી ની પાસે દશરથજી જાય છે, આંખમાંથી આંસુ પડે છે કે ગુરુદેવ શું કરવું? વશિષ્ઠજીને કહેવાથી કહે છે કે તમે શૃંગી ઋષિની પાસે જાઓ અને શૃંગી ઋષિ તમને આનો ઉપાય બતાવશે.
દશરથ રાજા પરમ ચક્રવર્તી સમ્રાટ, પણ છતાં તે શૃંગી ઋષિની પાસે જંગલમાં ઉઘાડા પગે ચાલતા ગયા છે. એને શું કમી હતી? ભારત તો પોતાનો રથ પણ મોકલી શકત, ચાકરો પણ ચાકરોને પણ મોકલી શકત, પણ એમ એમ ન કર્યું. પોતે ચાલતા ગયા અને શૃંગી ઋષિને પોતાના મનની વાત કરી છે. ચોધાર આંસુ રડવા લાગ્યા છે. શૃંગી ઋષિ ખૂબ રાજીપો વ્યક્ત કરે છે. અયોધ્યામાં આવે છે, પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરાવે છે. એમાંથી યજ્ઞ નારાયણ ભવિષ્યયાન લઈને બહાર આવે છે. દશરથ રાજાને કહે છે, તમારી ત્રણેય રાણીઓને પ્રસાદ રૂપે આપો અને એનાથી રામચંદ્રજી, ભરતજી, લક્ષ્મણજી, શત્રુઘ્નજીનો પ્રાદુર્ભાવ થાય છે. આ તો થઈ યુગની વાત. કોઈ પણ યુગ માની લો, શાસ્ત્રમાં કીધું છે કે જે પરમાત્મા નથી કરી શકતા તે તેના ભક્તો કરી શકે છે. એટલા માટે જ ભજનમાં કીધું છે ને કે શાંતિ પમાડે તેને સંત કહીએ, એના દાસના દાસ થઈને રહીએ, શાંતિ પમાડે એને સંત કહીએ. એક વખત નારદજી પરોપકાર હેતુ પૃથ્વીના મનુષ્યનું કલ્યાણ કરવા માટે પૃથ્વી ઉપર દેશાટન કરે છે, પૃથ્વી ઉપર ફરે છે. ફરતા ફરતા એક ગામમાં આવે છે. પતિ પત્ની સાધુ સંતોને ખૂબ જ પ્રેમી છે. નારદજીને આવકાર આપે છે, નારદજીને પ્રેમથી જમાડે છે. જમાડતા જમાડતા જેના આતિથ્ય માણવા આવ્યા છે આજે તેના આંખમાંથી આંસુ પડ્યા છે. નારદજી પૂછે શું થયું? કહે છે કે અમારે ત્યાં કોઈ સંતાન નથી. નારદજી કે હું પાછું ભગવાન આગળ જાય ને તો હું પૂછીશ કે આને ત્યાં કેમ સંતાન નથી. નારદજી પરમાત્મા પાસે વૈકુંઠમાં જાય છે, કહે છે, દરેક વાત કરે છે, આને ત્યાં સંતાન કેમ નથી? ભગવાન કહે છે કે આ જન્મની પણ તેને સાત જન્મ સુધી સંતાન નથી. નારદજી પરમાત્માની વાત સાંભળીને તેથી વિદાય થાય છે. થોડા સમય પછી પાછા નારદજી ફરતા ફરતા તે ગામમાં આવે છે. જુએ છે તો ત્યાં આંગણામાં બાળકો રમે છે. નારદજીને જાણ થાય છે કે આ તે જ ગૃહસ્થના સંતાન છે જેને માટે ભગવાને ના કહી હતી. નારદજી ભગવાન હારે જાય છે ઝઘડો કરવા કે તમે મને ના કેમ પાડી હતી, હવે કેમ એને સંતાનને તમે પ્રાપ્તિ કરાવી?
ભગવાન પાસે જાય છે, ભગવાન બધું સમજી જાય છે, ભગવાન સૂઈ જાય છે. લક્ષ્મીજીને પૂછે છે કે પરમાત્મા ક્યાં છે? લક્ષ્મીજી કહે છે તેની તબિયત સારી નથી. નારદજી ભગવાન પરમાત્મા શ્રી હરિ વિષ્ણુ પાસે જાય છે, કહે છે તમને શું થયું છે? ભગવાન કહે છે કે મને છાતીમાં અત્યંત બળતરા થાય છે, જો કોઈ પોતાનું કાળજું મને આપે તો જ મારી આ બળતરા અગ્નિ શાંત પડે. નારદજી ફરતા ફરતા પૃથ્વીલોકમાં આવ્યા છે, વાત કરે છે પણ કોઈ કોઈનું પોતાનું કાળજું આપવા તૈયાર નથી. એક સંત પાસે આવે છે અને કહે છે કે આ વાત છે. સંત પોતાનું કાળજું કાપી અને નારદજીને આપે છે. નારદજી કાળજું લઈને પરમાત્મા વિષ્ણુ પાસે જાય છે. ત્યારે વિષ્ણુ ભગવાન કહે છે કે નારદજી, જે કાળજું કાપીને આપે ને એ જ સંતાન આપી શકે છે. આજે તમારી પાસે તમારું કાળજું હતું, હૃદય હતું, તો તમે કેમ ન આપ્યું? અને જે સંતે જેના આશીર્વાદથી સંતાન થયા છે, આ એ જ સંતાન છે કે જેના આશીર્વાદથી સંતાન થયા છે. મારો કહેવાનો તાત્પર્ય એ છે કે સંતો ધારે તે કરી શકે છે. ઘણા યુગોની વાત થઈ તો આ કળિયુગની વાત કરું, હમણાંની ત્રણસો સવા ત્રણસો વર્ષ પહેલાની, કે જ્યારે સિહોરમાં સિહોર સ્ટેટ હતું, ગોહિલ રાજ્ય હતું. પ્રાતઃ સ્મરણીય કે જેનું નામ લેતા રોડા બેઠા થાય, આપણા પાપો નાશ પામી જાય એવા સમર્થ સંત ફકડાનાથ બાપા કે જેના બેસણા ઝમરાળામાં છે, ગઢમાં આવ્યા છે, દરબારમાં આવ્યા છે. મહારાજે આગતા સ્વાગતા કરે છે, ખૂબ માનપાન આપે છે. પણ સંતોને માનપાનની શું કમી? માનપાન શું જોઈએ એને? બાપા તો ફક્ત પોતાની જોડીમાં એક તાસળી રાખે છે, અડધામાંથી અડધો રોટલો છાશમાં ચોળીને પીવે છે, બીજું કોઈ વસ્તુ જમતા નથી. ચલમ પીવે છે. અવારનવાર બાપા સ્ટેટમાં આવે છે. એક સમયની વાત છે, બધા બેઠા છે, એવામાં ગોહિલ રજવાડાના કારભારી આણંદજી બાપા, આણંદજી ગોર, કે જેના બબ્બે વખત લગ્ન હોવા છતાં, લગ્ન કર્યા હોવા છતાં કોઈ સંતતિ નથી, કોઈ સંતાન નથી. ઘણી મોટી ઉંમર થઈ ગઈ છે, પાસઠ સિત્તેર વર્ષની ઉંમર થઈ છે, પણ છતાં કાંઈ સંતાન નથી. બબ્બે વખત લગ્ન કર્યા છે.
બધા બેઠા છે, રાજા મહારાજા બેઠા છે, બધાએ વાત કરી છે. બાપા ચલમની મોજમાં છે. બધા કહે છે કે બાપા તમે તો ખૂબ સમર્થ છો, તમને તો બીજું શું કહેવાનું હોય, પણ અમારે તમને એક વાત કહેવી છે. બાપા કહે છે કે બોલો ને, શું વાત છે, શું કામ મૂંઝાવ છો? તો કહે છે કે અમારે ગોરદાદા ત્યાં બધું છે, પણ ત્યાં પાણું બંધાતું નથી. તો બાપા ચલમની મોજમાં છે, હસતા હસતા કહે છે કે થોડાક બાપાને અમારા બાવાની ઝોળીમાં છોકરા છે તો તમને આપી દઈએ. બધા કહે છે ના બાપા એમ નહીં, પણ જો તમારા આશીર્વાદ હોય તો અમારા ગોરદાદાને ત્યાં પાણું બંધાય. રાજના કારભારી છે તેને શું કમી હોય? બાપા કહે છે કે બોલો ને, પંચ બેઠો છે, કેટલા દીકરા જોઈએ? તો પંચ કહે છે કે બાપા અમે કહીએ ને એના ઘરે પાંચ દીકરા થાય. બાપા ચલમની મોજમાં છે, કહે છે કે જાઓ પાંચ નહીં છ દીકરા થશે, પાંચ તમારા અને છઠ્ઠો ગુરુ મહારાજનો. એટલે ફકડાનાથ બાપાના આશીર્વાદથી આણંદજી ગોરને ત્યાં પાણું બંધાણું છે અને છ દીકરાનો જન્મ થયો છે. સાખીમાં કહેવાય છે કે ગોર આણંદજી વાંજિયા દિલમાં દુઃખ બહુ થાય, સાત સંતાન ફકડે દીધા વાગી સિહોરમાં વધાય. ફકડનાથ બાપાના આશીર્વાદથી આણંદજી બાપાને ત્યાં છ સંતાન થયા છે, છ દીકરા થયા છે કે જે આ ડેલીમાં છ મકાન છે, ત્રણ આ બાજુ ને ત્રણ આ બાજુ, છ મકાન છે. બધા ભાઈઓ ખૂબ ખુશમાં છે. સમય જતા બધા પોતપોતાના ધંધાર્થે બધા રહેવા માટે બધા બહાર જતા રહે છે. બાપાની પ્રસાદીનું આ એક મકાન છે. બાપાના કહેવા પ્રમાણે અહીંયા દર કાળી ચૌદશે ધજા ચડે છે. ફકડનાથ બાપાએ જીવતા સમાધિ લીધેલી. જ્યારે છેલ્લી વખત આવ્યા ત્યારે એણે કીધું મારા પૂર્વજોને કે હવે મારો સમય પૂરો થાય છે, હવે મારે અહીંયા આવવાનું થશે નહીં. કહે છે કે બાપા એમ કેમ બોલો છો? તો કે હા, મારા સંતોની પાસે કાળ આવે નહીં, હવે મારા સમાધિ લેવાનો સમય થયો છે. તો વડીલો કહે છે કે બાપા તમારા આશીર્વાદથી અમારો વંશવેલો વધ્યો, વંશની વૃદ્ધિ થઈ, તો તેના માટે કાંઈક અમને નિશાની આપો. ફકડાનાથ બાપા કહે છે જો તમે નિશાની જ માગો છો તો દર કાળી ચૌદસે, કે જે આપણે દિવાળીના આગલે દિવસે આવે છે, દર કાળી ચૌદસે અહીંયા ધજા ચડાવજો. એટલા વર્ષોથી અહીંયા કાળી ચૌદસે દિવસે સંતો મહંતોની હાજરીમાં અહીંયા ધજા રોપણ થાય છે, ધજા ચડાવવામાં આવે છે. એટલા વર્ષોથી ફકડાનાથ બાપાનું અહીં સ્થાનક છે. ફકડાનાથ બાપા આણંદજી બાપાના ઘરે અહીંયા પધારતા.
આનંદજી બાપાને છ દીકરા, પણ બધા પોતપોતાની રીતે ધંધાર્થે બધા બહાર. આ એક પ્રસાદીનું મકાન રાખેલું છે કે જે એમના દીકરા લક્ષ્મીશંકર એમના વંશવેલાએ આ પરંપરા સાચવી રાખી. લક્ષ્મીશંકરના દીકરા થયા જટાશંકર અને જટાશંકરના દીકરા થયા વેણીશંકર, કે જે બાબુભાઈના નામથી સિહોરમાં પ્રખ્યાત હતા. અને વેણીશંકર દાદાના દીકરી દેવીબેન તથા ઉમાબેન, કે જે અત્યારે અહીંયા બાપાની સેવા પૂજા કરે છે અને દીકરી હોવા છતાં પોતાના બાપ દાદાની પરંપરા નિભાવે છે. દેવીબેને આજીવન ફકડાનાથ બાપાના નામનું બાનું પહેરેલું છે. બધા જૂના મકાન હતા, પણ લગભગ પચાસ વર્ષ પહેલા ઝમરાળા ગાદીના મહંત કરશનદાસ બાપુ, ગુરુ સુખરામદાસ બાપુએ અહીંયા દેશી નળિયાવાળું મકાન હતું, એમાંથી બાપાનું આપણે તમે જોવો છો જે સ્થાનક વ્યવસ્થિત કરાયું, ધાબો કરાયો, નળિયા કઢાવીને કરશનદાસ બાપુના આશીર્વાદથી, કરશનદાસ બાપુના કહેવાથી અને કરશનદાસ બાપુની હાજરીમાં જ અહીંયા નૂતન મંદિરની પ્રતિષ્ઠા બધી ચલિત પ્રતિષ્ઠા કરવામાં આવી આથી લગભગ પચાસ વર્ષ પહેલા. અને દેવીબેને પણ નાનપણથી જ ફકડનાથ બાપાના નામનું બાનું પહેરેલું છે. ગિરિદાસ બાપુના આશીર્વાદથી બટુક સ્વામી બાપુના સાનિધ્યમાં પોતાની આખી જિંદગી ફકડનાથ બાપાના નામના ચરણોમાં અર્પણ કરેલી છે. કહેવાય છે ને કે નાથ સકલ સંપદા તુમ્હારી, મેં સેવક સમેત સુત નારી. પોતાનું તન મન ધન બાપાના ચરણોમાં અર્પણ કરેલ છે અને બાપાના આશીર્વાદથી સૌ પરિવાર સુખી. ફકડાનાથ બાપાના પરચાની તો અનેક વાતો છે, આપણે કહીએ તેટલું ઓછું છે, પણ સમય મર્યાદાને ધ્યાનમાં લઈને વધુ તો શું કહું. પણ ફકડાનાથ બાપા સૌ પર કૃપા દૃષ્ટિ રાખે અને તેમની કૃપા હંમેશા વરસતી રહે, બસ એવા ફકડાનાથ બાપાને પ્રાર્થના. જય ફકડાનાથ, જય સિયારામ.